ઘણા લોકો સેમિનાર અટેન્ડ કરીને આવે, 2 દિવસ સુધી મસ્ત ઓફિસર લેવલના ચાલે, સારી રીતે ફરતા હોય અને પછી કે મારે આમ બની ગયા હોય જાણે ઓફિસર, એવી રીતે જ કરે અને પછી હતા એવા ને એવા. એટલે એવું મોટિવેશનમાં કંઈ એવું ના થવું જોઈએ. મોક ટેસ્ટ મેં મારા ખ્યાલથી psi માટે મેં 250 જેટલા મોક ટેસ્ટ આપ્યા છે પ્રિલિમ મેન્સ કરીને. કે તમે જે હાલ છો ને તમારા વિચારોનું ફળ છે, તમારું મન જ બધું છે. તમે જે વિચારો છો ને તમે બની જાઓ છો. એટલે પહેલાં તમારે વિચાર પોઝિટિવ બનાવવા પડશે. નેગેટિવ તમે વિચારો ને તો તમે કંઈ જ કરી નહીં શકતા. દરેકના જીવનમાં તૈયારી વખતે સામાજિક પ્રશ્નો આવતા જ હોય છે. એમાં મારે ક્યારે પૂરી તો નથી જ થઈ, પણ હું દોડ સ્ટાર્ટ કરીને ત્યારે મારા અંદર વિટામિન્સની ડેફિશિયન્સી બહુ વધારે હતી, એટલે પગ ભરાઈ જવા, શ્વાસ એક રાઉન્ડ બી પૂરું ના થતું ને શ્વાસ ચડી જતો હતો. હેલો મિત્રો, નમસ્તે. મારું નામ કાપડી ભાવિકાબેન જયંતિભાઈ છે. હું બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના મડાણા ગઢ ગામમાંથી આવું છું. અહીંયા હું ગાંધીનગર ટોપર ટોક્સના માધ્યમ દ્વારા હું મારી psiની જર્ની વિશે તમને અમુક બાબતો શેર કરીશ. મારા એજ્યુકેશનની પૃષ્ઠભૂમિ વિશે હું બાબતમાં હું વાત કરું તો મારા 12th સુધીનું મેં અભ્યાસક્રમ સાયન્સમાં હું પાલનપુર ખાતે કમ્પ્લીટ કર્યો 2016માં. મારું ગ્રેજ્યુએશન મેં વડોદરા ખાતે MS યુનિવર્સિટીમાં બીએસસી બોટની દ્વારા 2019માં કમ્પ્લીટ કર્યું. કહેવા જઉં તો GPSCનો ખ્યાલ મને 12th સુધી બિલકુલ નહોતો. મારા મનમાં એ હતું કે મારે કંઈક ઓફિસર લેવલનું લોકો વચ્ચે રહીને કંઈક કામ કરવું છે, પણ મને ખ્યાલ બિલકુલ નહોતો. ફર્સ્ટ યર સુધી મેં કોલેજના મને કોઈ આઈડિયા નહોતો કે GPSC દ્વારા મારે કંઈક કરવું છે અથવા ક્લાસ 1, 2 શું છે, ક્લાસ 3 શું છે, મને કોઈ આઈડિયા નહોતો. કોલેજના મેં સેકન્ડ યરમાં મને બે મિત્રો મળ્યા, એમને પણ આ રીતે ઓફિસર લેવલની જોબ કરવી હતી, એટલે મેં લિબર્ટી એકેડમીના ક્લાસ જોઈન કર્યા હતા વીકેન્ડ બેચમાં, GPSCના જ કરેલા. અમે ત્રણ મિત્રોએ સાથે મળીને 1.5 વર્ષના ક્લાસ હતા, પૂર્ણ કર્યા. કોલેજનું થર્ડ યર કમ્પ્લીટ થવા આવ્યું, મારા ક્લાસ પણ ખતમ થયા, પણ મારું રીડિંગ કહેવાય ને એ ઝીરો લેવલનું હતું. એટલે GPSCના ક્લાસ કર્યા, સિલેબસ વિશે મને નોલેજ આવી ગયું હતું, શું સબ્જેક્ટ હોય એટલું નોલેજ હતું, બધી ખબર હતી મને, પણ રીડિંગ મારું ઝીરો હતું. પછી અંદરથી થયું કે હવે આગળ પ્રિપેરેશન કરવી છે તો કંઈક કરવું પડશે. એટલે હું અને મારા એ બે મિત્રો અમે અમદાવાદ ખાતે ત્રણ સંસ્થાઓની અમારી મુલાકાત લીધી. કેળવણી ધામ, સરદારધામ છે, એમાં અમે ઉમિયા કેમ્પસમાં પસંદગી કરી, સોલા ભાગવત અમદાવાદ ખાતે છે. તો એમાં અમે લાઇબ્રેરી અને અમુક સબ્જેક્ટમાં જે પુઅર હોય એના કોચિંગ માટે અમે ત્યાં એડમિશન લીધું અને હોસ્ટેલની સુવિધા નથી, અમે બહાર રહીને ચાલુ કર્યા હતા ક્લાસ અને લાઇબ્રેરી. એ જ 2019ના એન્ડમાં, 2020માં અમે 6 મહિના જેવા અમદાવાદમાં જ હતા. પછી કોરોનાનો કાળ આવ્યો એટલે 6-7 મહિના ઘરે રહ્યા, તો રીડિંગ બિલકુલ નહોતું થયું ત્યાં સુધી. અને કહેવાય ને કે મનમાં હજુ દિશાહીન અને એવી તૈયારી નહોતી, સિરિયસ તૈયારી નહોતી મારી. મેં સિરિયસ પ્રિપેરેશન કહું તો 2021માં સ્ટાર્ટ કરી અને 2021માં જ માર્ચ મહિનામાં આ PSIની ભરતી બહાર પડેલી. એના પહેલાં મેં GPSC, DYSO અને PI આ ત્રણ એક્ઝામ આપેલી, પણ મારો દેખાવ સારો નહોતો થઈ શક્યો એક્ઝામમાં, કારણ કે મારી પ્રિપેરેશન એટલી લો હતી. અને PSIની માર્ચ મહિનામાં જ્યારે એક્ઝામ આવી ત્યારે મને જે વર્દી પ્રત્યેનો એક લગાવ છે એને લીધે મારા અંદર એક સ્વપ્ન જાગ્યું કે ના, હવે કંઈક કરવું પડશે, કારણ કે કેટલા વર્ષ તમે આવી નીકળી જશો, કંઈ નહીં થાય એમ. એટલે મનમાં એક જુસ્સો આવે ને એ પ્રગટ થયો. એટલે માર્ચમાં એક્ઝામ લેવાની, પણ સંજોગો વસાત એક કોરોના કાળ ફરી મે મહિનામાં આવ્યો, એટલે એક્ઝામ થોડી ડિલે થઈ હતી 6થી 7 મહિના. પણ મેં મારી રનિંગની પ્રેક્ટિસ મેં સ્ટાર્ટ કરી દીધી હતી માર્ચ મહિનાથી જ 2021ના. અને પછી કહેવા જઉં તો દોડમાં એવું છે કે અમુક લોકો એમ કહે છે કે મારે દોડ થઈ જશે, મારે થઈ જાય છે તો મહિના પહેલાં હું પ્રિપેરેશન કરી દઈશ, પણ એવું કંઈ નથી. અમુક લોકો પ્રિપેરેશન દોડની બહુ ઓછી કરતા હોય છે અને નથી નીકળી શકતા, એવા ઓવર કોન્ફિડન્સમાં રહે છે કે મારે દોડ થઈ જશે, પણ ખરેખર પ્રેક્ટિસ પહેલેથી જ કરવી જ જોઈએ જો તમારે પોલીસમાં જવું છે. અને પોલીસમાં જવું હોય તો એક બાબત ખાસ કે ઊંચાઈ, તમારી ઊંચાઈ માપી લેજો. ઘણા એવા છે કે બહુ ઓછી હાઇટ હોય અને માપ્યા વગર દોડવા આવી ગયા અને પછી એટલા હતાશ થઈ જાય અને છોડી દે, બીજી પણ કોઈ એક્ઝામ ના આપે. એટલે પહેલાં તમારી કેટેગરી વાઇઝ તમારી ઊંચાઈ જોઈ લેજો. વજનમાં વધારો ઘટાડો થઈ શકે છે, પણ ઊંચાઈમાં એટલો નહીં, અડધો સેન્ટીમીટર સેન્ટીમીટર વાંધો નથી, પણ વધારે હોય તો પ્રોબ્લેમ આવી શકે છે. હવે હું તમને PSIના ત્રણ સ્ટેજની વાત કરીશ. એમાં ત્રણ સ્ટેજમાં પહેલાં ફિઝિકલ ટેસ્ટ તમારો લેવાય છે, પછી પ્રિલિમ એક્ઝામ અને પછી મેઇન્સ એક્ઝામ. ફિઝિકલ એક્ઝામ આ વખતે જ પ્રથમ હતી. 2017 સુધીમાં ફિઝિકલ પ્રિલિમ પછી લેવાતી હતી. તો ફિઝિકલ એક્ઝામમાં વાત કરું તો તમારું રનિંગ હોય છે, તમારી ઊંચાઈ અને વેટ માપવામાં આવે છે. તો રનિંગમાં વાત કરું તો ગર્લ્સ અને બોયઝ માટે અલગ હોય છે. ગર્લ્સ માટે 1600 મીટર 9.5 મિનિટમાં પૂરું કરવાનું હોય છે અને રનિંગના માર્ક્સ 50 હોય છે. જેમ તમે ઓછી મિનિટમાં પૂરું કરો એમ તમારા માર્ક્સ સારા આવે છે. અને વેટ જનરલ કેટેગરીમાં વાત કરું, મારી છે જનરલ કેટેગરી, તો 158 સેન્ટીમીટર ગર્લ્સ માટે છે અને 45 વજન છે. રનિંગમાં વાત કરું તો મારી દોડ હું કરતી હતી ત્યારે મારું વેટ 43 હતું, તો મને એક ટેન્શન આવી ગયું હતું કે ઓછા સમયમાં જો એક્ઝામ લેવાઈ ગઈ ને વજન ના વધ્યું તો શું કરીશ? પણ એક મક્કમતા સાથે મારા મેં પ્રોટીન પાવડર પણ લીધેલા છે. મારે વિટામિન્સની ડેફિશિયન્સી બી બહુ હતી, તો એ પણ મેં લેવલમાં લાવી હતી. એટલે એવું ના વિચારતા કે આ પ્રોબ્લેમ છે તો નહીં થાય, પ્રોબ્લેમ કવર થઈ જશે, પણ ટાઈમ સાથે તમારે જાગવું પડશે.
એટલે એ જ કહીશ કે મક્કમતા સાથે આગળ વધતા જજો. એવા નેગેટિવ પીપલ પણ મળશે કે દોડતા હશો તો એમ કહેશે કે તારાથી નહીં થાય, તું આટલા જ રાઉન્ડ પૂરા કરે છે તો તારાથી કમ્પ્લીટ નહીં થાય. તો એવા લોકોથી દૂર રહેજો. બની શકે તો એકલા બી દોડજો અને તમને જેમ ફાવે એ રીતે તમે દોડીને ફિઝિકલ ટેસ્ટ પાસ કરી શકો છો. પછી વાત કરું તો અમુક બાબતમાં પ્રેક્ટિસમાં એવું થાય છે કે તમે સાથે હોવ બધાના અને તમને એમ કહે છે કે બધું સાથે દોડી લે, બધા રાઉન્ડ પૂરા કરીને પછી તને ખ્યાલ આવશે કે પૂરું રનિંગ થાય છે કે નહીં. સ્ટાર્ટિંગથી તમારે રનિંગ પૂરું બધું નથી કરવાનું, ધીમે ધીમે તમારા માર્ગ ઉપર તમે આગળ વધી શકો છો. ધીમે ધીમે તમારે બધું રનિંગ પૂરું. હું મારી વાત કરું તો મેં 4 રાઉન્ડ ક્યારેય પૂરી 9.5 મિનિટમાં કર્યા નથી. હું એક્ઝામના ટાઈમે જ મારું મગજ એવું રાખ્યું હતું કે you can do it અને I will, એવી રીતે વિચારીને હું ત્યાં દોડી હતી અને હું 8:29 મિનિટમાં મેં મારું રનિંગ પૂરું કર્યું હતું. એટલે તમે મક્કમતા સાથે અને એવા લોકોના, પોઝિટિવ લોકોના જોડે રહીને તમે તૈયારી કરજો. પછી આગળ હું પ્રિલિમની વાત કરું તો પ્રિલિમમાં એક જીકેનું પેપર આવે છે 100 માર્ક્સનું. એમાં સબ્જેક્ટ ઘણા બધા હોય છે: ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, ઇકોનોમિક, રમતગમત, current affair, maths, reasoning, computer. તો એમાં વિષયગત વાત કરું તો ભૂગોળ અને ઇતિહાસ, મારા ખ્યાલથી ભૂગોળ અને ઇતિહાસની તૈયારી સાથે જ કરવી જોઈએ, કારણ કે ભૂગોળમાં મેપ રીડિંગ આવે છે અને ઇતિહાસમાં અમુક એવા હોય છે કે આ યુદ્ધ ક્યાં થયું હતું, મદ્રાસ, મૈસૂર, અમુક એવા આવે છે કે તમને ખબર ના હોય પણ તમને મેપ રીડિંગ તમારું પરફેક્ટ હશે તો તમે ઇતિહાસને ઇન્ટરલિંક કરી શકશો એ સબ્જેક્ટ સાથે. ભૂગોળના મેપ રીડિંગની વાત કરું તો ગુજરાતના મેપની તમને બિલકુલ પૂરેપૂરી માહિતી હોવી જોઈએ, જિલ્લા વાઇઝ અને અંદર તાલુકાની પૂરેપૂરી માહિતી PSIની એક્ઝામમાં બહુ ઉપયોગી બની જાય છે. અને ઇન્ડિયાના મેપની વાત કરું તો કેપિટલ કયા રાજ્ય કયા રાજ્યને અડે છે એટલી માહિતી તમને હોવી જ જોઈએ. ઇન્ટરનેશનલ લેવલે આપણા કયા રાજ્ય અડી રહ્યા છે, આપણા કયા જિલ્લા અડી રહ્યા છે, એટલી માહિતી તમને હોવી જોઈએ. અને ઇતિહાસ અને ભૂગોળની બુક્સની વાત કરું તો ભૂગોળમાં મેં યુવા ઉપનિષદનું જ મટીરિયલ કરેલું અને મારી જે લેક્ચર્સની બુક્સ હતી એ જ મેં વારંવાર રિવિઝન કરેલું. અને ઇતિહાસમાં મેં લિબર્ટીની એક ગુજરાતના ઇતિહાસ માટે મેં લિબર્ટીની બુક કરી હતી અને બીજી ભારતના ઇતિહાસ માટે મેં લેક્ચર થ્રુ જ તૈયારી કરી હતી. કમ્પ્યુટરની વાત કરું તો અભિયમ મારા ખ્યાલથી બુક સારી છે. મેથ્સ રિઝનિંગ માટે મારું બહુ પુઅર હતું, PSI માટે જ મેં પહેલી વાર મેથ્સ રિઝનિંગ કરેલું અને એ બહુ સારી વસ્તુ હતું, કારણ કે તમારી PSIના એક્ઝામમાં કોઈ ગુણભાર નક્કી નથી હોતો કે આ સબ્જેક્ટમાંથી આટલું આવશે, એટલે બધા સબ્જેક્ટને સમાન ભાર આપીને ચાલજો. કોઈ સબ્જેક્ટમાં એવું ના વિચારતા કે આ સબ્જેક્ટ છોડી દઈશ. ઘણીવાર એવું જ થશે કે આ વખતે ઘણા હતા કે મેથ્સ રિઝનિંગ છોડ્યું અને એ જ આ વખતે 45 માર્ક્સ અપ પૂછાઈ ગયું હતું, એટલે એવું ના વિચારતા. પછી કરંટ અફેરની વાત કરું તો કરંટ અફેરમાં તમારે કોઈ પણ તમને મેગેઝિન હાલ ઘણી બધી એકેડમીના ઉપલબ્ધ છે. મેં ice rajkot ક્લાસ 3 માટે બેસ્ટ આવે છે, તો મેં એ જ કર્યું અને મારી પર્સનલ not પણ બનાવેલી. અને મને એક ન્યૂઝપેપરની આદત છે, હું ગુજરાત સમાચાર રેગ્યુલર વાંચતી હતી. તમારે કોઈ પણ એક કરંટ અફેર સાથે જોડાતા રહેવું, કારણ કે જીકે માટે કરંટ અફેર બહુ ઉપયોગી બની જાય છે. પછી જીકેની વાત કરું તો જીકેમાં એક વર્લ્ડ ઇનબોક્સની બુક સારી એવી છે, તો એ તમે કરી શકો છો. બંધારણ માટે હું યુવા ઉપનિષદનું મટીરિયલ કરેલું અને બેસ્ટ છે. તમને વાત કરું તો મેન્સ માટે, તો મેન્સમાં 4 પેપર આવે છે 100 100 માર્ક્સના. તો એમાં જીએસનું તો પ્રિલિમ બરાબર જ આખું આવે છે અને બીજા બે લેંગ્વેજના હોય છે અને એક લોનું હોય છે. તો જીએસમાં તમારું જીકે આધારિત પ્રિલિમમાંથી તો થઈ જ જાય છે, પણ લો માટે વાત કરું તો ઘણા લોકો એવું હોય છે કે ગોખીએ એટલે લોમાં આવડી જાય, પણ ગોખવાનું નથી. તમારે આગળ જોબમાં પણ લો એપ્લાય કરવાનો છે, એટલે ઉદાહરણ સહિત યાદ રાખજો. મેં ક્યારે લો માટે કોઈ બુક વાંચી નથી. લો માટે આદર્શ પબ્લિકેશનની બુક બહુ સારી છે, ઉદાહરણ સહિત તે આપેલું છે. મેં મારી પર્સનલ not જ્યારે હું દોડની પ્રેક્ટિસ કરતી ને ત્યારે જ મેં લો અને ઇંગ્લિશના લેક્ચરથી પર્સનલ not કરેલી અને એમાંથી જ મેં વારંવાર રિવિઝન કર્યું હતું. અને એક રાઇટિંગની પ્રેક્ટિસ, લેંગ્વેજ માટે રાઇટિંગની પ્રેક્ટિસ બહુ સારી વસ્તુ છે. તમને રાઇટિંગમાં ગુજરાતીમાં અને ઇંગ્લિશમાં તમને સ્પેલિંગ મિસ્ટેક થતી હશે તો રાઇટિંગથી તમે વોકેબને બધું કરશો તો સારી રીતે તમને યાદ રહેશે અને ભૂલો તમારી સુધરશે. એટલે એક વસ્તુ કે રાઇટિંગની પ્રેક્ટિસ લેંગ્વેજ માટે જરૂર કરજો. પછી લોમાં વાત કરું તો લોમાં ફેક્ટ આધારિત એવું નથી કે બધી જ કલમો યાદ રાખવાની છે. ટોટલ PSIમાં 8 કાયદા પૂછાય છે, એટલે 8 કાયદામાં 3 મેન છે, બીજા માઇનોર છે. બધાને સરખું મહત્વ આપીને કાયદા તૈયાર કરજો. એવું નહીં ઘણા એ માઇનોર નતા કર્યા, ઘણા કહે કે મેન્સ કરવાના, માઇનોરમાંથી આ વખતે ક્વેશ્ચન વધારે હતા. એટલે બધા જ વસ્તુને ઇક્વલ 360 કોણથી તમે કરશો તૈયારી તો જરૂર પાસ થશો. પછી લેંગ્વેજમાં વાત કરું ઇંગ્લિશમાં, તો ઇંગ્લિશમાં મારું પહેલેથી બેઝિક સારું છે ઇંગ્લિશ, પણ જેને પુઅર છે એને ગભરાવાની જરૂર નથી. ગુજરાતી મીડિયમમાંથી જ મોસ્ટ ઓફ ગુજરાતમાં પાસ થાય છે હોય છે, કોઈને ગભરાવાની જરૂર નથી. શબ્દ વોકેબ્સની વાત કરું તો ઇંગ્લિશમાં જેને પુઅર હોય તો પહેલેથી એવી હેબિટ રાખજો કે પેરેગ્રાફ કોઈ લઈ લો, એવી રીતે તમારા વોકેબ્સ તમે કરી શકો છો. ઇંગ્લિશમાં the Hindu એડિટોરિયલમાં આવે છે, અમુક ઇન્ડિયન એક્સપ્રેસમાંથી એડિટોરિયલમાંથી તમે પેરેગ્રાફ લઈને વોકેબ્સ તમારું સ્ટ્રોંગ કરી શકો છો. અને હાલ મેં ઇંગ્લિશમાં સોનક પટેલના બેસ્ટ ફેકલ્ટી છે ગુજરાતમાં, એમના જ મેં લેક્ચર ગ્રામર અને વોકેબ્સ માટે એ જ કર્યું હતું મેં, અને એમની જ બુક્સ મેં કરેલી. અને એક તમારી પ્રેક્ટિસ માટે બુક સારી જોઈતી હોય તો એન્જલની છે, જે પ્રીવિયસ યરની બધી જ એક્ઝામમાં ઇંગ્લિશમાં પૂછાયેલા ક્વેશ્ચન એમાં છે, તમે એમાં પ્રેક્ટિસ કરી શકો છો, વોકેબ્સની, ગ્રામરની, એમસીક્યુની બધી પ્રેક્ટિસ. પછી ગુજરાતીની વાત કરું તો મેં ભટ્ટ સરના જ લેક્ચર જોયેલા અને એની જ પ્રેક્ટિસ કરી હતી. અને એક વ્યાકરણ વિહાર બિપિન ચંદ્રની એક બુક છે, બેસ્ટ છે. અને મારા ખ્યાલથી જોવા જાઉં તો ગુજરાતીમાં થોડું અમુક તમે જીસીઆરટી લેવલમાં ભણી ચૂક્યા છો, ટિપ્પણી આવે છે, શબ્દ સમૂહ માટે આવે છે, તો એવી એક બુક આવતી હોય અથવા તમે જીસીઆરટીમાંથી જ કરી શકો છો કે તમારો વોકેબ્સ ગુજરાતીમાં પણ ઘણા લોકો એવું વિચારતા ગુજરાતી બહુ સહેલું છે, મહિનામાં થઈ જશે, પણ એવું થતું નથી. પ્રિલિમ પછી ઘણીવાર 15 દિવસનો મળે છે અને મહિનાનો ટાઈમ થાય છે, એટલે પહેલેથી તમારે સતર્ક લેવું બહુ જરૂરી થઈ જાય છે. ગુજરાતીમાં વાત કરું તો ઘણા એવું વિચાર્યું હતું અને પેપર આ વખતે કહેવા કરતાં બહુ હાર્ડ નીકળ્યું હતું. પ્રીવિયસ યર પેપર પ્રમાણે કરતાં તો બહુ અલગ પેટર્ન હતી આ વખતે. એટલે કોઈ પણ વસ્તુને ઓછી ના સમજતા, વિચારીને જ આગળ તૈયારી કરજો. પછી આ ત્રણ ચાર સબ્જેક્ટમાં મારા માર્ક્સ સારા હતા. ઇંગ્લિશમાં મારે વધારે કરવાની જરૂર નથી. પછી આગળ વાત કરું તો અમુકને એવું હોય છે કે આટલા કલાકની તૈયારી કરવી જોઈએ, આટલા કલાકની. સ્ટાર્ટિંગમાં હું પણ આવી હતી ને અમદાવાદમાં લાઇબ્રેરીમાં જોઉં તો વિચારતી કે આટલા લોકો આટલું બધું વાંચતા હશે, પણ એવું નથી હોતું. ધીમે ધીમે જ્યારે તમે તમારી ગ્રીપ ઉપર ધીમે ધીમે વધારે વાંચતા જાઓ છો ને, એટલે ખ્યાલ આવે છે કે ખરેખર આવી તૈયારી નથી હોતી. તમારે પોતાના માટે પણ ટાઈમ નીકાળવો જોઈએ, ટાર્ગેટ વાઇઝ તૈયારી રાખવી જોઈએ, ટાઈમ ટેબલ વાઇઝ તૈયારી રાખવી જોઈએ. મેં મારા ટાર્ગેટ પ્રમાણે જ રાખતી. દિવસમાં 2-3 કલાકમાં મારો એ ટોપિક પૂરો થઈ જાય ને તો હું મૂકી દેતી રીડિંગ. કોઈ પણ મૂવી જોઈ લેવાનું, તમારે એન્જોયની વસ્તુ તમે કરી શકો છો. કોઈ પણ એવું નહીં કે એને વળગ્યા જ રહો, એ વસ્તુ તમને ડિપ્રેસ કરી શકે છે. ટેન્શન લેવું જરૂરી છે, પણ લેવલ પૂરતું, વધારે પડતું નહીં. ટેન્શનમાં રહીને ક્યારેય નહીં કરી શકો. આવડતું હશે ને એ ભૂલી જશો એક્ઝામ હોલમાં જઈને કે કરતા હશો ત્યારે. પછી રિવિઝનની વાત કરું. રિવિઝનમાં એવું છે કે વીકલી તમારે કોઈ ટોપિક વાંચ્યા છે તો રિવિઝન કરવું બહુ જરૂરી છે. વીકલી કરો કે તમે સવારના બપોર સુધીના ટોપિક વાંચ્યા તો સાંજે તમે તમારી રીતે બુક બંધ કરીને યાદ કરો કે મેં આટલા ટોપિક વાંચ્યા છે. કારણ કે તમે મહિનો રીડિંગ જ કર્યા કર્યું, તમે રિવિઝન નહીં કર્યું અને તમને ખબર જ હોય કે મેં સ્ટાર્ટ ક્યાંથી કર્યું હતું, કમ્પ્લીટ ક્યાં કર્યું, તમે વચ્ચેનું બિલકુલ બ્લેન્ક હશે. એટલે તમારે પહેલાં રિવિઝનની બહુ જરૂર પડે છે. હું મારા ટાર્ગેટ વાઇઝ તૈયારી કરીને બપોર સુધી કે સાંજ સુધી હું સાંજે કલાક 2 કલાક કાઢતી જ રિવિઝન માટે, અને સ્પેશિયલી એ પણ રાઇટિંગ દ્વારા હું ટોપિક્સ મારા લખતી કે મેં આટલું વાંચ્યું છે આવી રીતે. એટલે એ રીતે રિવિઝન પણ કરજો. પછી આગળ વાત કરું તો અમુકને એવી પ્રોબ્લેમ હોય છે કે આપણે કોઈ એવા વાતાવરણમાં રહીએ તો જ આપણી તૈયારી થાય. મારા ખ્યાલથી હું લાઇબ્રેરી જોઈન કરી હતી, પણ મોટા ભાગે રૂમ પર જ સ્ટડી કરતી હતી. એટલે એવું નથી કે લાઇબ્રેરી જઈએ અથવા એવા મિત્રો હોય તો જ થાય. હા, તમને ડિસ્કશનની જરૂર હોય, મિત્રો હોય તો તમે ડિસ્કશનથી બી કરી શકો છો. બાકી તમને જ્યાં તમને અનુકૂળ આવે ત્યાં તમે તમારી તૈયારી સ્ટાર્ટ કરી શકો છો. સોશિયલ મીડિયાની વાત કરું તો સોશિયલ મીડિયામાં તૈયારી દરમિયાન સારી બાબત માટે યુઝ કરો તો બહુ સારું છે. તમારી કોઈ નોલેજ માટે યુઝ કરી શકો છો, મોટિવેશન માટે યુઝ કરી શકો છો. પણ અમુક એવી સોશિયલ મીડિયાની બાબતો છે, તમને તમારા માઇન્ડને બીજી જગ્યાએ ના બીજી જગ્યાએ ના લઈ જાય એ માટે તમે સોશિયલ મીડિયાનો બીજી બાબતમાં ઓછો યુઝ કરી શકો, એટલી મારી સલાહ છે. પછી મોટિવેશનની વાત કરું તો મોટિવેશનમાં અમુકને એવું હોય છે કે મોટિવેશન આજે લીધું તો કાલે ફરી હતા એવા ને એવા, એવું ના થવું જોઈએ. આજે મોટિવેશન કલાકનું લીધું, ગમે ત્યાંથી, યુટ્યુબમાંથી, તમારા અંગત વ્યક્તિ જોડેથી કોઈ લઈ શકો તો તમારા પરિવારના કોઈ માણસ જોડેથી તમને મોટિવેશન લઈ શકો છો, પણ એ તમારા ઉપર મહિના દોઢ મહિના સુધી રહેવું જરૂરી છે. એ તમારા સેલ્ફ ઉપર ડિપેન્ડ કરે છે કે તમારે મોટિવેશન ટકાવી રાખવાનું છે. એવું નહીં, ઘણા લોકો સેમિનાર અટેન્ડ કરીને આવે, 2 દિવસ સુધી મસ્ત ઓફિસર લેવલના ચાલે, સારી રીતે ફરતા હોય અને પછી કે મારે આમ બની ગયા હોય જાણે ઓફિસર, એવી રીતે જ કરે અને પછી હતા એવા ને એવા. એટલે એવું મોટિવેશનમાં કંઈ એવું ના થવું જોઈએ. મોક ટેસ્ટની વાત કરું, મોક ટેસ્ટ મેં મારા ખ્યાલથી psi માટે મેં 250 જેટલા મોક ટેસ્ટ આપ્યા છે પ્રિલિમ મેન્સ કરીને. મોક ટેસ્ટ એક એવું માધ્યમ છે ને કે તમને એક દિશાહીન અમુક તમે જઈ રહ્યા હો અથવા તમારે અમુક મુદ્દા છૂટતા હોય, રીડિંગમાં એવું થશે કે કોઈ એક બુકમાંથી તમને બધા મુદ્દા નહીં મળે, મોક ટેસ્ટમાંથી તમને 360 કોણથી અમુક જ એવા મુદ્દા હશે, બાકી રહેશે, બધા આવી જશે એટલા ટેસ્ટ આપશો ને તો તમે. એટલે મોક ટેસ્ટ જરૂર આપજો અને એવું નહીં કે મોક ટેસ્ટ આપીને સાંજે આવીને મૂકી દીધો અથવા ઓનલાઈન આપો છો કે કોઈ તમે ઓફલાઈન આપો છો. મોક ટેસ્ટ આપો તો સાંજે આવીને સોલ્યુશન કરજો. મુદ્દાઓ તમે તમારી રીતે જે તમને ખોટા પડ્યા છે અથવા તમારે કોઈ પ્રશ્ન ખોટો પડે તો તમે અલગથી તમારી નોટ્સ બનાવો અથવા પેજમાં લખી રાખજો, જે છેલ્લે તમારે એક્ઝામ ટાઈમે રિવિઝનમાં કામ આવે. મોક ટેસ્ટ પછી હું વાત કરીશ ન્યૂઝપેપર. ન્યૂઝપેપર તો મેં ગુજરાત સમાચાર અને ઇંગ્લિશમાં જો તમારે પ્રેક્ટિસ કરવા માટે કીધું કે ધ હિન્દુ અને the editorial best છે. પછી કોન્ફિડન્સમાં કહું તો કોન્ફિડન્સને અમુક એવું હોય છે કે ઓવર હોય છે, મનમાં છે, દિલમાં છે, મગજમાં છે, હું કરી લઈશ, એવો ઓવર કોન્ફિડન્સ ના હોવો જોઈએ. મગજમાં છે, મારે કરવાનું છે, yes I can do it, આવું મગજમાં રાખીને ચાલજો તો જ થશે. અને તમારા વિચાર પોઝિટિવ હંમેશા રાખજો. પોઝિટિવ વિચાર અને એક તમારું ધ્યેય નક્કી હોવું જોઈએ. ધ્યેય તમારું નક્કી દિશાહીન હશે તો કોઈ તૈયારી નહીં થાય. સીધી દિશાની તૈયારી કરવા ધ્યેય અને તમારી કેપેબિલિટી બધું તમારે ક્ષમતા તમારે અંદરથી જ લાવવી પડશે. એટલે તમારે બધું ડિસાઇડ જાતે પોતાને જ કરવું પડશે. એક બુદ્ધની એક વાક્ય કહ્યું તો યાદ આવે છે કે તમે જે હાલ છો ને તમારા વિચારોનું ફળ છે, તમારું મન જ બધું છે, તમે જે વિચારો છો ને તમે બની જાઓ છો. એટલે પહેલાં તમારે વિચાર પોઝિટિવ બનાવવા પડશે. નેગેટિવ તમે વિચારો ને તો તમે કંઈ જ કરી નહીં શકતા. તમને રીડિંગ ટાઈમે તમને એવા વિચાર આવે તો ઊભા થઈ જજો, કંઈક એવી વસ્તુ કરી લેજો તમને ગમે છે, ફરીથી તમે બેસી જજો. એટલે આટલું જરૂર કરજો. હવે હું વાત કરું તો પ્રીવિયસ યર પેપરની, એનું સોલ્યુશન બી બહુ જરૂરી છે. એના માટે એક બુક આવે છે, 21,000 પ્રશ્નોની છે, લિબર્ટી એકેડમીની.
એ પણ સોલ્વ કરજો. બધી જ એક્ઝામના એમસીક્યુ એમાં આપેલા છે અને એવું નહીં કે પ્રીવિયસ યરના પેપર પ્રમાણે જ ચાલવું. 2017 સુધી PSIની એક્ઝામમાં જે પ્રશ્નો પ્રીવિયસ યરમાં પૂછાયેલા છે ને, એના કરતાં બિલકુલ પેટર્ન આ વખતે અલગ હતી. આ વખતે થોડું વિચારીને સમજીને જેને વાંચવું હોય ને, એને જીકેનું પેપર બધાએ જોયું હશે, ગુજરાતીનું પેપર જોયું હશે, બિલકુલ ચેન્જ હતો આ વખતે. એટલે એવું નહીં કે પ્રીવિયસ યરની પેટર્નને પણ વળગ્યા જ રહેવું. થોડું તમારા દ્રષ્ટિકોણથી થોડું આગળ વિચારીને પોતાના સેલ્ફને થોડું અપગ્રેડ કરીને દરરોજના વાંચતા રહેજો. પછી અમુક સામાજિક પ્રશ્નોની વાત કરું તો દરેકના જીવનમાં તૈયારી વખતે સામાજિક પ્રશ્નો આવતા જ હોય છે. કોઈ પણ પ્રશ્ન હોય, મારી વખતે પ્રશ્નો નહોતા આવેલા એવા, પણ એમાં એવું હતું કે સગાઈ પછી મેરેજનું કહેતા હતા કે હવે આ એક્ઝામ પૂરી ના થાય તો મેરેજ તારા કરાવી દઈશું. એટલે એક ડર બી હતો કે મેરેજ પછી ટાઈમ મળશે કે નહીં મળે. એના લીધે મેં થોડું મારા સેલ્ફમાં એવી ટેન્શન બી હતું અને થોડી મક્કમતા બી આવી ગઈ હતી કે પછી થોડો મારા માટે હું ટાઈમ નીકાળીને વાંચવા માટે વધારે હું ટાઈમ નીકાળી શકી, કારણ કે એના ટેન્શનમાં પણ વધારે પડતું ટેન્શન બી નહીં લેવાનું. પછી આગળ વાત કરું તો દોડની. દોડમાં મારે ક્યારે પૂરી તો નથી જ થઈ, પણ હું દોડ સ્ટાર્ટ કરીને ત્યારે મારા અંદર વિટામિન્સની ડેફિશિયન્સી બહુ વધારે હતી, એટલે પગ ભરાઈ જવા, શ્વાસ એક રાઉન્ડ બી પૂરું ના થતું ને શ્વાસ ચડી જતો હતો. ત્યારે બધા કહેતા કે ભાવિકા, આવી રીતે નહીં ચાલે, દોડવા માટે તારે રાઉન્ડ 4 તો પૂરા કરવા જ પડશે. પણ સ્ટાર્ટિંગ હતું એટલે મેં એવું વિચારી લીધું કે ના, ધીમે ધીમે હું કરી લઈશ. એટલે પ્રોટીનના પાવડર બી લીધેલા અને અમુક વિટામિન્સ માટે મેં મેડિસિન બી લીધેલી, પણ લેવલમાં બધું ધીમે ધીમે 5-6 મહિના પ્રેક્ટિસ કરી એટલે આવી ગયું હતું. અને મારું વેટ, મેં તમને વાત કરી કે મારું વેટ બી 43 હતું અને એ પણ ટેન્શન હતું. ધીમે ધીમે મારા ખોરાકમાં થોડું ફિટનેસમાં પણ ધ્યાન આપ્યું અને વજન પણ વધાર્યો. એટલે કોઈ એવું ના વિચારતા કે વજન ઓછો છે, વધારે છે, બધું કરી શકાય છે, પણ વહેલી તકે જાગવું બહુ જરૂરી છે. છેલ્લે એટલું જ કહીશ કે gandhinagar toppers talksનો ફરીથી આભાર માનું છું કે આ પ્લેટફોર્મ દ્વારા મને મારી PSIની જર્ની શેર કરવાનો મોકો આપ્યો. ધન્યવાદ.